જીતો, રમો, જાગો. આજની આ છઠ્ઠી રાજ્યકક્ષાની ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા દીકરીઓની સ્પર્ધા શરૂ થઈ ચૂકી છે. થોડી વારમાં દીકરીઓ ધમધમતી પાછી આવશે અને ખબર પડી જશે કોણ જીતશે પચીસ હજાર રૂપિયા. ઇનામ બધાને મળશે, ઇનામ બધાને મળશે. જીતશે તો પચીસ હજાર. વિજેતાને હાથમાં મળશે, બીજાને જોવા મળશે. ઇનામ બધાને મળશે. આવી જાઓ, ઇનામ લેવા માટે આવી જાઓ. આવો આવો આવો, ચાલો, જાગો જાગો જાગો. ક્યાં દોડે છે, કોણ ભાગે છે? આવી જાઓ. દાદીમાં આવી ગયા છે, કાકી આવી ગયા છે, દાદી આવી ગયા છે, નાની આવી ગયા છે, નાની મોટી, મામા મામી, દાદા દાદી, કાકા કાકી, બાપા, પાટણાઓના તમામ જુવાનિયાઓ, નાના મોટા, અમુક આળસોડા ગોદડીમાં સૂતા છે, એ બધાને અભિનંદન. ગોદડીમાં સૂતા રહેજો. જાગે જાગે જાગે, સબસે આગે. Very good, very good, very good. દોડો દોડો દોડો. વાહ દીકરીઓ વાહ. હા, દીકરીઓ દોડે છે, દીકરીઓ દોડે છે. ચાલો ભાઈ, બધાને ધમધમતો હમણાં સરસ મજાના સંગીત છે સાથે ઠંડી ઉડી જાય એવું સંગીત અમારા મિત્રો સંભળાવી રહ્યા છે. સરસ મજાના ધમાકેદાર ધમાકેદાર કે ઓસમની સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. પૂરે પચીસ હજાર, પૂરે પચીસ. ઇનામ બધાને મળશે, બધાને મળશે. હા, નાની નાના નાના થાય, નાના થઈ ગયા. વેરી ગુડ, ધમાકેદાર ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા ના ધમાકેદાર. સાહેબનું અભિવાદન કરવા માટે માન્ય શ્રી હિતેશભાઈ દિહોરાને વિનંતી કરીશ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, કે તેઓ આવે અને સાહેબનું છે એ બુકે દ્વારા અભિવાદન કરશે. પાડલિયા સાહેબ સવારથી આપણી સાથે છે. હનુમાન દાદાને શ્રીફળ વધેરીને આ શુભ શરૂઆત આપણે કરી હતી. એવા જ અમારા છે માન્ય તરખાલા સાહેબનું અભિવાદન કરવા માટે હું રાજેશભાઈ નકુમને વિનંતી કરીશ, મારા પ્રાંત યુવા વિકાસ અધિકારી છે, કે તેઓ છે તરખાલા સાહેબનું અભિવાદન કરશે. આપણે જોરદાર તાલીઓથી વધાવીએ.
એવા અમારા સરપંચ શ્રી માન્ય શ્રી સાવલિયા સાહેબનું અભિવાદન કરવા માટે વિશાલભાઈ રામાણી, પ્રાંત યુવા વિકાસ અધિકારીને વિનંતી કરીશું કે તેઓ છે અમારા સરપંચ શ્રી સાવલિયા સાહેબનું જોરદાર તાલીઓથી અભિવાદન, કારણ કે પાટણ આખું આપણી સાથે છે. સાવલિયા સાહેબનું સન્માન થયું એટલે બધાનું થઈ ગયું. Very good. એવા જ અમારા વિરલભાઈ પનારા, જિલ્લા પંચાયતના છે એ સભ્ય છે, તેઓનું અભિવાદન કરશે માન્ય શ્રી જયસુખભાઈ ભંડેરી. આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. એવા જ અમારા અશ્વિનભાઈ ધોળકિયા, પ્રતિનિધિ શ્રી બુટાણી સાહેબ પધારે અને અશ્વિનભાઈ ધોળકિયાનું અભિવાદન કરશે. એવા જ અમારા માન્ય શ્રી કૌશિકભાઈ વાગડિયા સાહેબનું, શહેર ભાજપ પ્રમુખ છે, એનું અભિવાદન કરશે રવજીભાઈ, અમારા પ્રોફેસર જેતપુર. એવા જ અમારા માનનીય શ્રી ભરતભાઈ મેર, ચેરમેન શ્રી તાલુકા પંચાયત ધોરાજી, અશ્વિનસિંહ જાડેજાને વિનંતી કરીશ, ભરતભાઈ મેરનું અભિવાદન અભિવાદન કરશે. આપણે છે જોરદાર તાલીઓથી વધાવીએ રાણાભાઈને, એનું અભિવાદન થઈ રહ્યું છે. ત્યારબાદ અમારી દીકરીઓને વિનંતી કરીશ કે મંચસ્થ મહાનુભાવોનું છે એ અભિવાદન કરશે. દરેક મહાનુભાવો અહીંયા બેઠા છે, એનું અભિવાદન રાજુભાઈનું છે એ અભિવાદન કરવા માટે હિતેશભાઈ દિહોરા, હિતેશભાઈ દિહોરા કે આવી જાઓ. રાજુભાઈ પેથાણી અમારા દીકરા બાળકોને હંમેશા પ્રોત્સાહિત કરે છે. જોરદાર તાલીઓથી વધાવીએ. આવા સંચાલકો જોઈએ છીએ આપણે કે વિદ્યાર્થીઓને સતત પ્રોત્સાહિત કરે છે. અમારા રાજુભાઈ પેથાણી અને અમારું રોયલ ગ્રુપ ચોત્રીસ હજાર જેવી માતબર રકમ આપી અને વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. રાખજો. જોરદાર તાલીઓથી વધાવીએ છીએ જીલને અને એના સાહેબને, એના પરિવારને. એનો સાહેબ છે જો વિજય, હાથ ઉપર કર વિજય, ઉભો રે. આ વિજય છે આપણી સાહેબ પહેલી સ્પર્ધા જોઈએ ને એનો વિજેતા છે આ વિજય. એને એને તૈયાર કર્યો, એ છોકરો પણ લઈ આવ્યો છે નંબર. આવતા વર્ષે વિજય પહેલો નંબર લઈ આવો. વેરી ગુડ, ધન્યવાદ. હવે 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 નવ મિનિટ અને બેતાલીસ સેકન્ડમાં સ્પર્ધા પૂરી કરીને પ્રથમ નંબર મેળવો છે એ સિનસરનો ખેલાડી છે અને ચેસ્ટ નંબર છે એકસો ને પંદર, મહરવાણિયા વિહાર, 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 વિહાર. પાડલિયા સાહેબને વિનંતી કરીશું કે પધારો સાહેબ. પાડલિયા સાહેબ, ડોક્ટર પાડલિયા સાહેબના વરદ હસ્તે પ્રથમ નંબરનો વિજેતા, એના માતા પિતા, R M Tilva secondary high secondary school Sinsar અને આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. એના શિક્ષકોને, આચાર્યને, સંચાલકોને, માતા પિતાને, સર્વને અભિનંદન, અભિનંદન, અભિનંદન. ઓસમના પગથિયા જેટલા અભિનંદન. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. હવે ત્રીજો નંબર, બીજો નંબર અને પહેલો નંબર. ત્રીજા નંબર માટે અમારા છે સરપંચ સાહેબને વિનંતી કરીશું, સાવલિયા સાહેબને, કે તેઓ આપશે. એ છે વિછિયાની દીકરી છે, રાજકોટ. ચેસ્ટ નંબર છે ત્રણસો ને ચુમ્મોતેર, જાપડિયા પૂર્વી. પૂરી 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 પૂરી, વાહ, પૂરી બેન આવી જાય સાવલિયા સાહેબના હાથે. સરસ મજાનો મોમેન્ટો, પૈસા. તમને પૈસા છે ને ભાઈ, ત્યાં વાઉચરમાં સહી કરો પછી મળશે હો. ડાયરેક્ટ તમારા ખાતામાં. મોદી સાહેબે કીધું વચ્ચે કોઈ ખાવાનું જોઈએ, ડાયરેક્ટ બેનિફિટ, સીધા તમારા ખાતામાં પૈસા જશે ભાઈ. અહીંયા વાઉચરમાં સહી કરવાની છે અને સરસ મજાનો ચેક છે, એ ઘરમાં સાચવીને રાખી દેવાનો ફોટો પડાવવા માટે. યુટ્યુબમાં, ફેસબુકમાં બધે ફોટા મૂકી દો એટલે બધાને ખ્યાલ આવી જાય કે ભાઈ આ સ્પર્ધા અહીંયા યોજાણી છે. ઉભા રહ્યો, યાદગીરી છે. બધા ખેલાડીઓ જે વિજેતા થયા છે, એક થી દસ વાળા અહીંયા આવી જવાનું છે. હમણાં કહીએ ત્યારે એ ગ્રુપ ફોટો થશે. રેડી? બીજા નંબર માટે એસડીએમ તરખાલા સાહેબને વિનંતી કરીશું અને સિન્સરની દીકરી છે, ચેસ્ટ નંબર છે ત્રણસો ને પંચોતેર, દોરિયાઈ પ્રયાગી પ્રયાગી પ્રયાગી, આવી જાઓ તરખાલા સાહેબના હાથે. ટાઈમ સોરી, બાર મિનિટ એકત્રીસ સેકન્ડ, બાર મિનિટ એકત્રીસ સેકન્ડ. આપણે આ વર્ષે રેકોર્ડ બ્રેક નથી થયો, કોશિશ કરી છે. ખૂબ જ અભિનંદન વિજેતાઓને, જોરદાર અભિનંદન. ખૂબ સરસ. ચાલો, હવે આપણે ઇનામ વિતરણ પૂરું થાય છે. હે, ભૂલાઈ ગયું? શું ભૂલાઈ ગયું? હા, પેલો નંબર, પેલો નંબર આવે છે, પેલો નંબર, પેલો નંબર આવે છે. ગયા વર્ષે જે પેલો નંબર હતી એ જ દીકરી આવે છે, બાવળિયા ટીશા, સાદરા સાદરા સાદરા. ડોક્ટર પાડલિયા સાહેબને વિનંતી કરીશું કે આ દીકરીએ પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે, આપણને ગૌરવ છે આ ટીશા માટે. ફિઝિકલ એજ્યુકેશનમાં સાદરામાં અભ્યાસ કરી છે દીકરી. સાદરા એના સાહેબ અને માતા પિતાને જોરદાર અભિનંદન. ગૌરવ છે સાદરા ફિઝિકલ એજ્યુકેશનનું.
ગયા વર્ષનું રેકોર્ડ હોલ્ડર છે, પણ આ વર્ષે એને ટાઈમ આપ્યો છે બાર મિનિટ અગિયાર સેકન્ડ. જોરદાર. બાર સાત માંથી થોડા છે એ આપણા આગળ પાછળ થયા છે, તો આપણે બાર અગિયાર બાર મિનિટ અગિયાર સેકન્ડ સાથે, એ પણ મોટી વાત કે આપણે પગથિયા ચડીને પાછા આવીએ તો બે કલાક આવે છે. મહોત્સવ થયો આજે, ઓસમ મહોત્સવ પાટણવાવમાં. આ ઘર ઘર સુધી વાત પહોંચાડો. ધન્યવાદ.
કોંગ્રેચ્યુલેશન બેટા.
હા, આવી જાઓ. ડ્રોન દ્વારા, ડ્રોન દ્વારા એક યાદગાર. ત્યાર પછી દીકરીઓ દસે દસ આવી જશે, દીકરા સાઈડમાં ઉભા રહે, પછી વીસે વીસ ભેગા આવી જાય. ચલો, દીકરા સાઈડમાં આવી જાઓ. ચાલો, દીકરાઓ બધા સાઈડમાં આવી જાઓ બેટા. ચાલો, ટેબલ પાસે ઉભા રહી જાઓ. છોકરા બધા, છોકરા ટેબલ પાસે ઉભા રહી જાઓ. હાલો, દીકરીઓ આવી જાઓ બધી દીકરીઓ દોડીને. શાબાશ ટીશા, આવી જાઓ. હા, તું એક નંબર. આ બાજુ આવી જાઓ, ઓલી બાજુ, ઓ બાજુ જાઓ. વાંધો. એક નંબર વચ્ચે બેસો, એક નંબર વચ્ચે બેસો બેટા, એક નંબર વચ્ચે બેસો, એક નંબર વચ્ચે બેસો. હા, શાબાશ. આવડે મોટી ટ્રોફી, એના એના મોઢા જેવડે તો ટ્રોફી છે, મોઢું નાનું, ટ્રોફી મોટી છે. આ ગુજરાત સરકાર છે ભાઈ. ખેલે ખીલે. બેસી જાઓ બેટા. ખેલે ઈ ખીલે. સાયકલ રોજ વાપરજો, મોટરસાયકલ મૂકી દેજો. ડોક્ટરનો ફાયદો ઓછો થશે, ઓછો થશે. યસ, રેડી દીકરીઓ?